તો વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર જિલ્લામાં એક ત્યજી દેવાયેલા બાળક મળી આવ્યું છે અને આ બાળકને આરોગ્ય વિભાગની દેખરેખ હેઠળ સરટી હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યું હતું. તમામ જરૂરી ડોક્યુમેન્ટની પૂર્ણતા કર્યા પછી આજે જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ કુમારના હસ્તે આ બાળકને ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપી દેવામાં આવ્યું. કિશોર ન્યાય અધિનિયમ 2015ની કલમ 74 હેઠળ ચાઇલ્ડ વેલફેર કમિટીએ બાળકની ઓળખ ન થાય તે અંગેની તકેદારી રાખી અને પ્રથમ મંજૂરી મળી જતા આ બાળકને સોંપવામાં આવ્યું. આ પ્રસંગે સરટી હોસ્પિટલ ખાતે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ચિન્મય શાહ અને તેમના સાથેના ડોક્ટરો તથા અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સર, શું કહેશો આજે જ્યારે એક બાળકને ચાઇલ્ડ કેર સોંપવાનું છે ત્યારે?
આજે ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન તરીકે હું કહી શકું કે મારા માટે બહુ મોટો દિવસ છે, કારણ કે આજે હું અને સીડબ્લ્યુસીના જે બાકી જેટલા પણ મેમ્બર્સ છે, અમે લોકો અહીંયા સરટી હોસ્પિટલમાંથી એક મેલ ચાઇલ્ડ છે, તેનું અમે નામ ધ્યેય પાડ્યું છે અને હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે ટીનીબેન મુકેશભાઈ નાયક એની મધરનું નામ છે. એ 23/2/2025ના રોજ આ બાળકને અહીંયા હોસ્પિટલમાં ત્યજીને જતા રહ્યા. અમે લોકો એને શોધવાનું, પોલીસ એફઆઈઆર વગેરે જે ફોર્મેલિટી છે આ બધું કરી દીધું છે. આજે 12 મેના દિવસે અમે આ બાળક ધ્યેયને અહીંયા જે તાપીબાઈ બાલગૃહ જો SAA state
Special Adoption Agency.
Adoption agency છે, એમાં લઈ જવા માટે અહીંયા હોસ્પિટલમાં આવ્યા છે અને પછી કાલે ન્યૂઝપેપરમાં એડવર્ટાઇઝ આવશે. 60 દિવસ સુધી કોઈ પણ આ બાળક વિશે પોતાનો હક જતાવી શકે છે અને 60 દિવસ પછી જે કારા, સેન્ટ્રલ એડોપ્શન રિસોર્સ ઓથોરિટી, એમાં આ બાળકનું નામ અને બધી વિગત ચઢાવી દેવામાં આવશે અને પછી સરકાર.